સર, અ, બાળક બોલતું ન હોય અને તેને હાથ પગ કે અન્ય કોઈ જગ્યા પર ફ્રેક્ચર થયું છે તો માતા પિતાને કઈ રીતે ખ્યાલ આવી શકે એનો?
અ, ઘણીવાર નાનું બાળક કે જે હજી એક દોઢ વર્ષથી પણ નાનું છે અને ફ્રેક્ચર થયું હોય, તો જો હાથમાં ફ્રેક્ચર થયું હોય, ઘણીવાર કેવું છે કે મોટું ફ્રેક્ચર હશે તો જે આપણને વિઝિબલી દેખાઈ આવવાનું છે, પણ ઘણીવાર હેરલાઇન ક્રેક કે જે આપણને બહારથી ખબર નથી પડવાની, એવા કેસીસની અંદર બાળક એ હાથ કે પગ વાપરશે નહીં. ખાસ કરીને જો પગમાં થયું હશે તો બાળક એ પગ પર વજન લેવાનું બંધ કરી દેશે. જો જસ્ટ ચાલવાનું ચાલુ કર્યું હોય કે ક્રાઉલિંગ સ્ટાર્ટ થયું હોય તો બાળક એ પગને વાપરશે જ નહીં. So that is kind of એને મેડિકલ ટર્મમાં કહે તો સુડો પેરાલિસિસ, કે જેની અંદર આપણને એવું લાગશે કે બાળક આ પગ વાપરી રહ્યું નથી. સો ઘણીવાર જો આપણને બાળક પગ ના વાપરે તો આપણે સસ્પેક્ટ કરી શકીએ કે આ ભાગમાં ફ્રેક્ચર હોઈ શકે છે. અલોંગ વિથ જો જરાક વધારે ઇન્જરી થઈ હશે તો એમાં ઘણી વખત સોજો જોવા મળતું હોય, ત્યાં લાલાશ જોવા મળતી હોય, બાળકને ત્યાં આપણે અડીએ કે જરા પણ દબાવી જોઈએ તો બાળક રોવા લાગી જતું હોય છે. સો આ વસ્તુ પરથી આપણને ખ્યાલ આવી શકે કે ભાઈ, આ જગ્યાએ ફ્રેક્ચર હોઈ શકે છે. અ, ઘણીવાર જો આ વસ્તુ એક બે દિવસમાં સારું ના થાય, ઘણીવાર નાની એવી ઇન્જરી હોય તો બાળક બીજા ત્રીજા દિવસે નોર્મલ ચાલવાનું સ્ટાર્ટ કરી દેતું હોય છે, પણ જો બાળક બે ચાર દિવસ થયા છતાં પણ એ પગ પર વજન ના આપી શકતું હોય કે હાથ હલાવતું ના હોય તો એક વખત તમારા નજીકના ડૉક્ટરને બતાવવું જોઈએ કે એક્સરે પડાવવાની જરૂર પડી શકે છે.